અધૂરી.
ચાર ચાર પ્લેયર આવ્યા તો અમારા ચાર ચાર પ્લેયર જોઈ લો તમે ખાલી.
બાઈક બાઈક
આર્ચર ચોપરા આવ્યો છે ને, ચોપરા આર્ચર આવ્યો છે.
આજે મુંબઈ હારવાનું છે ફાઇનલ, દિલ્હી જીતે ફાઇનલ. રેડી?
શું મુંબઈ હારે? અલ્યા મુંબઈ કોઈ દી ના હારે.
દિલ્હી જીતે ફાઇનલ.
અંદર કોણ છે? અમિલિયા કેર છે ને? ના હારે.
કિરણભાઈ નું પ્રેડિક્શન એક
હા, અમિલિયા કેર એટલે હારે જ ને. અમિલિયા કેર મુંબઈમાં છે તો મુંબઈ હારે કઈ?
ના હારે.
ના હારે તો પછી
દડો ગોતું તો એમ કેતો.
તો રંબા રંબા દાખલા ભાઈ આમ યો આબુ હેડો ને કાંઈ નહીં. અમે ત્યાં આઈડિયા ऐसे भटकता है ये सब લાગે લડકે નહીં.
आग लगा दी, आग लगा दी, आग लगा दी, आग।
આ મારા ઇસ્ટમ જોઈ લો તમે ખાલી, કેવો મસ્ત હશે ને. કાલે અમે કાલે ધ્રુવ મેં પાંત્રીસ છોકરાના શર્ટ ફાડ્યા હતા, પાંત્રીસ છોકરાના. અને વિડીયો પણ આવી ગયો છે, કાલે જોઈ લીધું.
क्या बात कर रहे हैं?
શર્ટ હો શર્ટ.
गजब बेइज्जती है।
આ તો બેટ લઈને આયા મારા ભાઈ તો હે મોટા મોટો પ્લેયર. હા તો આ પ્લેયર હોય તો આ ગજબનો પ્લેયર છે. આજે સારો માણસ છે. ચેમ મોટો હતાડા લે શરમાય છે થોડોક. સારો પ્લેયર છે હો. આ મારા છોકરો રમવા આવે કાયમ, હારામાં હારો છોકરો છે તેણીઓ. તો આપણે હવે ફોન મેળવા જતા રહ્યા શેટા અને આપણે રમવા છે રેડી. તો હવે વિડીયો પૂરો કરો. જય માતાજી.